નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલી ગોર્ધન બેના રહીશો દ્વારા લિટલ મિલેનિયમ નામની સંસ્થા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વાસણા ભાયલી રોડ પર આવેલ દીપ બંગલોઝ, જેમાં લિટલ મિલેનિયમ નામની સંસ્થા આવેલ છે, જેને એપ્રિલ બે હજાર ચોવીસમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવે છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મંજૂર નકશા વિરુદ્ધ બાંધકામ દૂર કરવું તથા ત્યાં સુધી સ્થળે બાંધકામ બંધ રાખવું તેવી નોટિસ આપવામાં આવેલ છે. ત્યારબાદ કંઈક કારણોસર આ સંસ્થાને સીલ મારવામાં આવે છે. છેલ્લા કેટલાક દિવસથી સ્થાનિકોનો આક્ષેપ છે કે આ સંસ્થાએ સીલ તોડીને બાંધકામ કરવાનું શરૂ કરી દીધું છે. સાથે સ્થાનિકોનું કહેવું છે કે આટલા નાના રોડ પર કોમર્શિયલ એક્ટિવિટીની પરમિશન મળી તો કેવી રીતના મળી, સાથે આ સ્કૂલની પરમિશન છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બની રહ્યો છે. ગોર્ધન બેના રહીશોનું કહેવું છે કે આ સીલ તોડીને આ લોકોએ કામ કરવાનું શરૂ કર્યું છે. એમ આ બાબતની જાણ અગાઉ પણ વીએમસીને કરી છે અને હવે પણ કરીશું. સાંભળો સ્થાનિકોનું શું કહેવું છે.
પુષ્કળ તકલીફ છે. સ્કૂલના જ્યારે પિકઅપ ટાઈમ હોય એટલે પીક અવર્સ હોય ત્યારે અ, અહીંયાથી પાસ થવું પણ જોખમ થઈ જાય, ચાલતા જવું તો વધારે નુક- તકલીફ પડે છે. અને બીજું, હું જે જાણું છું, મારી રીતે જે જાણું છું એ રીતે કહેવા માગું છું કે શૈક્ષણિક અ, સંસ્થા જે ચીફ મોટી જે શિક્ષણાધિકારી કે જે કંઈ જગ્યાઓ છે, એ લોકો સ્કૂલને ત્યારે જ મંજૂરી આપે છે કે એમનું પોતાનું સ્કૂલ ગ્રાઉન્ડ હોય, સ્કૂલની આજુબાજુના રસ્તા જરૂરિયાત ધોરણ નિભાવવું જોઈએ જોઈએ. અને બીજું કે આ લોકોએ જે કન્સ્ટ્રક્શન કર્યું છે એમાં કોઈ પણ પ્રકારના સરકારી નિયમોનું પાલન જ નથી કર્યું. ઝીરો માર્જિનમાં એમણે બાંધકામ કર્યું છે.
જી.
હવે આ જ પ્રકારનું માર્જિન, આ આ જ પ્રકારનું બાંધકામ જો કદાચ અમારા જેવા કોઈ વ્યક્તિ કરે ને તો તરત જ સરકાર અમારી પર પગલાં લે.
જી, તો આપનું શું માનવું છે, શા માટે પગલાં નથી લેવાયા?
એટલે આ છે. આ ખરેખર હું પગલાં નથી લેવાય એટલે સરકારી ધારાધોરણ, અત્યારે સરકારી જે પ્રવૃત્તિઓ છે, સરકાર ભ્રષ્ટાચાર જ, કારણ કે આ એ સિવાય સાહેબ આ સીલ જ ના તૂટે, આ સીલ જ તૂટે નહીં, કારણ કે બે વખત સીલ માર્યો છે, બંને વખત સીલ તૂટી ગયું છે.
એટલે આપણે ભ્રષ્ટાચાર માની લેવો જોઈએ. સાચી વાત.
અને આને ખરેખર તમને કહું કે આ તાત્કાલિક અસરથી આને આને અહીંયા સ્કૂલની કોઈ પરમિશન જ ના આપવી જોઈએ અને આ જગ્યાને એને ખાલી કરવી જોઈએ.
અ, સ્કૂલને લઈને કોઈ રજૂઆત કરશો?
સ્કૂલના સ્કૂલની તો બાબતમાં તો તમને કહું સાહેબ, અમે ઘણી બધી વખત એ લોકોને રૂબરૂ બી, આ વ્યક્તિને રૂબરૂ બી મળવા જઈએ છીએ અમે, તો અમારી સાથે ઉદ્ધતાઈથી જ વાત કરે છે.
કોઈ અધિકારી સાથે વાત કરશો? સ્કૂલની બાબતની રજૂઆત કરશો તમે?
હા, જરૂર પડશે તમે સો ટકા એમની પાસે જવા તૈયાર છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.